નમસ્કાર, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સ્ત્રીઓમાં હાર્ટ અટેકના કેસમાં વધારો. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં કાર્ડિયોવેસ્ક્યુલર ડિસીઝના કેસોમાં સતત વધારો થયો છે. રાજ્યના તાજેતરના ડેટાએ એક ચિંતાજનક પ્રવૃત્તિ પ્રગટ કરી છે. છેલ્લા 6 મહિનામાં 11થી 25 વર્ષની વયના 1000થી વધુ યુવાનોનું હૃદયરોગથી મોત થયું છે. તદુપરાંત Indian Institute of Public Health Gandhinagar દ્વારા અમદાવાદ અને ગાંધીનગરમાં હાથ ધરવામાં આવેલા એક વર્તમાન અભ્યાસમાં જાણવા મળ્યું છે કે હૃદયની સમસ્યા વિનાની વ્યક્તિઓ ને પણ આગામી દાયકામાં હૃદય રોગ થવાનું જોખમ વધી શકે છે. વધુમાં નોંધપાત્ર ફેરફારમાં સ્ત્રીઓમાં હૃદય સંબંધી રોગોનો વ્યાપ વધ્યો છે, જેના કારણે અમદાવાદના ડોક્ટરોએ નોંધ્યું છે તેમ એક દાયકા પહેલાની સરખામણીમાં સ્ત્રીઓમાં હાર્ટ પ્રોસિજરમાંથી પસાર થવામાં મોટી સંખ્યામાં વધારો થયો છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.